નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. મિત્રો, ખાસ કરીને આજે વિડીયો આપણે માહિતી આપવાની છે કે આવનારા દિવસમાં એટલે કે 10થી 12 માર્ચ આસપાસ રાજ્યની અંદર આપણે માવઠાની આશંકા હતી તેમાંથી બચી જશું. છતાં પણ 10થી 12 માર્ચ આસપાસ રાજ્યના અનેક વિસ્તારોની અંદર હવામાનમાં પલટો જોવા મળે તેવી પણ એક શક્યતાઓ છે, જેની સંપૂર્ણ માહિતી આપવાની છે. સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં, આજે મહાશિવરાત્રિ છે અને મહાશિવરાત્રિના પાવન પર્વની આપ તમામ મિત્રોને ખૂબ ખૂબ શુભકામનાઓ. હું મહાદેવને પ્રાર્થના કરું છું કે આપ તમામના જીવનની અંદર એક નવો આનંદ આવે, ખુશી આવે, આપ તમામનું આરોગ્ય સારું રહે અને આપ તમામનું આયુષ્ય વધે એવી હું મહાદેવને પ્રાર્થના કરું છું. એ સાથે આજે વાત કરવાની છે હવામાનની. આમ જોવા જઈએ તો આપણી પણ આગાહી હતી, બીજી અન્ય સંસ્થાઓ અથવા તો ઇન્ડિવિજ્યુઅલ લોકોની આગાહી હતી કે 10, 11 અને 12 માર્ચ આસપાસ ગુજરાતના અમુક વિસ્તારોમાં માવઠું થશે. એ આગાહી એ આધારે હતી કે ઉત્તર ભારતના પહાડી પ્રદેશો ઉપરથી જે બેક ટુ બેક ડબલ્યુડી પસાર થઈ રહ્યા છે, એવું જ એક ડબલ્યુડી એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થવાનું હતું અને એ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ થોડુંક દક્ષિણ તરફ ઝુકાવ કરે એવી એક શક્યતા હતી, જેને કારણે માવઠાની શક્યતા હતી. જોકે અત્યારે આપણું જે અનુમાન હતું એ જ મુજબ ડબલ્યુડી પસાર થવાનું છે, એટલે ડબલ્યુડી પસાર થશે, પણ આપણું જે ધારણા હતી એના કરતાં થોડુંક ઉપરથી એટલે કે ઉત્તર તરફથી પસાર થવાનું છે, જેને કારણે આજે ઉત્તર તરફ ખસ્યું છે, જેને કારણે આપણે માવઠાના મારથી બચી જશું. એટલે 10, 11 અને 12 માર્ચમાં હવે આપણે માવઠાની શક્યતાઓ નહીવત થઈ ગઈ છે, માવઠું નહીં થાય તેવું આપણું એક અનુમાન છે. પણ હા, એક ચોક્કસથી કે એ ડબલ્યુડી જે પસાર થશે, જેને કારણે એની અમુક લેયરો છે એના આઉટર ક્લાઉડ છે એ ગુજરાત ઉપર ટચ થઈ રહ્યા છે, જેને કારણે 10 અને 11 માર્ચ આમ 2 દિવસ સુધી પશ્ચિમ બનાસકાંઠા, કચ્છના અમુક ભાગો અને પશ્ચિમ સૌરાષ્ટ્ર જેમાં દ્વારકા, જામનગર અને પોરબંદર આ તમામ વિસ્તારો છે, એ તમામ વિસ્તારોની અંદર વહેલી સવારે ઝાકળ વર્ષા પણ જોવા મળશે અને દિવસ દરમિયાન છૂટાછવાયા વાદળ જોવા મળે તેવી શક્યતાઓ રહેલી છે. એટલે બીજા વિસ્તારોમાં કોઈ ખતરો નથી, પણ પશ્ચિમ બનાસકાંઠા, કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોની અંદર ઝાકળ અને વાદળ જોવા મળે તેવી શક્યતાઓ છે. 12 માર્ચનો દિવસ હશે. 12 માર્ચના દિવસે પશ્ચિમ બનાસકાંઠા, કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર ઘાટા વાદળ થઈને અમુક જગ્યાએ અતિ ઘાટા વાદળ જોવા મળે. અમુક જગ્યાએ તો એવું પણ લાગશે કે આજે એક મોટું માવઠું થઈએ એવો પણ માહોલ જોવા મળશે. પણ કોઈ મિત્રોએ ગભરાવાનું નથી, એ માત્ર વાદળ થશે, કેમ કે એના આઉટર ક્લાઉડ છે આપણી ઉપરથી પસાર થવાના છે. જે ડબલ્યુડી છે એના આઉટર ક્લાઉડ આપણી ઉપરથી પસાર થાય એટલે 12 તારીખે વહેલી સવારથી લઈ અને 12 તારીખે સાંજ સુધી અમુક વિસ્તારોની અંદર આઉટર ક્લાઉડના વાદળ જોવા મળે તેવી શક્યતાઓ છે. પણ એનાથી કોઈ ગભરાશો નહીં, એમાં માવઠાની શક્યતાઓ રહેલી નથી. હા, એક ચોક્કસથી જણાવી દઉં કે માવઠા જેવો માહોલ છે એ ચોક્કસથી જોવા મળશે, પણ વિસ્તાર છે દરેક મિત્રો ફરીથી યાદ રાખજો, પશ્ચિમ બનાસકાંઠા, જે બનાસકાંઠાનો પશ્ચિમ ભાગ છે, પશ્ચિમ બનાસકાંઠા, સૌરાષ્ટ્રના પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો છે, જેમાં દ્વારકા, જામનગર અને પોરબંદર અને એ સાથે કચ્છના બીજા અન્ય વિસ્તારો છે, આ તમામ વિસ્તારોને આ રીતના 3 દિવસ સુધી અસર જોવા મળશે. એ વિસ્તારોને બાદ કરતા અન્ય વિસ્તારો છે એનું વાતાવરણ છે એ રાબેતા મુજબ રહેશે. અને જેવી રીતે અત્યારે પવન છે એ પવનની સ્પીડમાં કોઈ ફેરફારની શક્યતાઓ નથી. અત્યારે જે પવન છે એ જ મુજબનો પવન છે એ હમણાં 2-3 દિવસ સુધી આપણે કન્ટિન્યુ જોવા મળશે. ખાસ કરીને તાપમાન છે એ જેવી રીતે ધીમે ધીમે આપણે રોજ 1થી 2 ડિગ્રી છે ઉંચકાઈ રહ્યું છે, એવી જ રીતે હજી આવનારા દિવસમાં પણ હજી 1થી 2 ડિગ્રી તાપમાન છે એ ઊંચું આવે તેવી શક્યતાઓ છે. અને ખાસ કરીને હ્યુમિડિટીમાં પણ ઘણા બધા બદલાવ આવી રહ્યા છે, જેને કારણે બપોરના સમયે અને રાત્રિના સમયે ગુજરાતના તમામ વિસ્તારની અંદર ગરમી ઉકળાટ જેવો માહોલ જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે ખાસ કરીને જે આપણે હવે ઉનાળાની શરૂઆત થઈ છે એના લક્ષણો પણ હવે આપણે જોવા મળશે, કેમ કે તાપમાન છે એ ઊંચું જશે અને બપોરના સમયે અને રાત્રિના સમયે ગરમી અને ઉકળાટનો સામનો કરવો પડે તેવી પણ શક્યતાઓ છે. એટલે દરેક મિત્રો આ હવામાન વિશેની જે માહિતી છે એ ખાસ આપણે આજે અપડેટ આવી છે એના વિશે દરેક મિત્રોએ સમજી લેવાનું છે. કેમ કે આપણે જે ડબલ્યુડીને આધારે આપણું એક અનુમાન હતું એમાં આપણા સદનસીબ એ ગણાય કે ડબલ્યુડી છે થોડુંક ઉપરથી પસાર થવાનું છે, જેને કારણે માત્ર આઉટર ક્લાઉડ છે એ જ આપણે ટચ થઈ રહ્યા છે. એટલે માવઠું નહીં થાય, પણ રાજ્યના અમુક વિસ્તારોની અંદર હવામાનમાં પલટો આવશે. અને હવામાન વિશેની આવી જ તમામ માહિતી છે એ અમે પડે પડની માહિતી આપના સુધી પહોંચાડતા રહેશું. પણ દરેક મિત્રોને એક વિનંતી રહેશે, વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો, જેથી કરીને અન્ય મિત્રોને માહિતી મળે. અને આપણી ચેનલને જે મિત્રોએ સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રોએ ચેનલને સબસ્ક્રાઇબ કરવી, જેથી કરીને હવામાન વિશેની સચોટ માહિતી છે અમે આપના સુધી પહોંચાડતા રહીએ. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. રજા આપશો, ધન્યવાદ.